રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા તેમજ પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલા માટે જો તમે સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા તેમજ પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. અને આપણું એકમાત્ર ચેનલ યુટ્યુબ ઉપર એવું જ છે જે પીએફની બધી જ પ્રોસેસ લાઈવ કરીને બતાવે છે. એટલા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો. એટલે હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આપણે આપણા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ EPFOની ઓરિજિનલ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી વેબસાઇટ આપણા મોબાઈલમાં ઓપન થઈ જશે અને એમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી એમાંથી આપણે online claims member account transfer કરીને નીચે ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લઉં અને પછી નીચેની તરફમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી આપણું નેટ સ્લો છે એટલા માટે થોડીવાર વેઇટ કરી લઈએ. એના પછી આ વેબસાઇટ ઓપન થઈ જશે અને વેબસાઇટ ઓપન થાય ત્યાં સુધીમાં જો તમારે તમારા પીએફના રૂપિયા ચેક કરવા હોય તો સ્ક્રીન ઉપર આજે મોબાઈલ નંબર દેખાય છે એની ઉપર કોલ કરી લેવાનો. એટલે પછી કોલ કટ થઈ જશે અને તમને મેસેજ આવી જશે, એમાં તમને જોવા મળી જશે કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા. એટલે હવે વેબસાઇટ ઓપન થઈ ગઈ. એના પછી અલર્ટમાં નીચેની તરફમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરવાનો થશે અને ઓટીપી 6 આંકડાનો આવશે. એટલા માટે તમારે કન્ફ્યુઝ નથી થવાનું, કારણ કે ઓટીપી આઈડી 4 આંકડાનું હોય તો ઘણીવાર ઘણા લોકો એવી ભૂલ કરે કે ઓટીપી આઈડી એન્ટર કરી લે. એટલા માટે તમારે મેસેજને સરખી રીતે રીડ કરવાનો અને ઓટીપી આઈડી એન્ટર નહીં કરવાનું. ઓટીપી આઈડી તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે.
એટલા માટે આપણે જે મેસેજમાં ઓટીપી આવ્યો એ ઓટીપી મેં એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કર્યું. એના પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલા માટે હવે આપણા નેટની સ્પીડ ઓછી આવે છે, એટલા માટે આપણે થોડીવાર વેઇટ કરી લઈએ અને પછી જેવા આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ એના પછી વેરીફાઈ થશે. એટલા માટે જ્યાં સુધીમાં વેરીફાઈ થાય ત્યાં સુધી તમારે વેઇટ કરી લેવાનો અને પછી તમારે ડાબી સાઈડમાં આજે ત્રણ લાઇન દેખાય એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું અને તમારે જોઈ લેવાનું કે તમારી કેવાયસી અપ્રુવડ થઈ ગઈ કે અપ્રૂવ થવાની બાકી છે. એટલે પછી તમારે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને જ્યારે પણ તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરો ત્યારે સરખી રીતે એન્ટર કરવાનો, કારણ કે જો તમે ભૂલ કરશો તો ફરીથી તમારે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવો પડશે. એટલે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. એના પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાંથી તમારે ગ્રીન કલરમાં જે યસનું બટન જોવા મળે એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી યસ ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવો યસ ઉપર ક્લિક કરું એના પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય અને પછી સાઈડમાં ગ્રીન કલરમાં રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરું એના પછી આપણે સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લઉં. એના પછી પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટે ઓનલી PF withdrawal form 19 કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી જો તમારું પીએફ 50,000થી વધારે હોય તો તમારે ફોર્મ 15G upload કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે તમારું એડ્રેસ હોય એ પ્રમાણેનું એડ્રેસ એન્ટર કરી લેવાનું.
અને જો તમારા એડ્રેસમાં સ્ટ્રીટ નંબર ના હોય તો તમારે સ્ટ્રીટ 1 એન્ટર કરી લેવાનું અને પછી નીચે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને તમારું જે પણ સ્ટેટ હોય એ સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે નીચે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને તમારો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં તમારું સિટી એન્ટર કરી અને પિનકોડ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી આપણી બેંકની કેવાયસી ઓનલાઈન વેરીફાઈડ થઈ ગઈ, તો હવે આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું અને પછી આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા બોક્સ ઉપર ક્લિક કરો એના પછી બોક્સની અંદર તમને રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે અને પછી નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે સિમ્પલી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આધાર કાર્ડ સાથે તમારો જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. અને હવે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે આપણે ઉપરની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં ફરીથી એક વખત ક્લિક કરી લઈએ અને પછી only pension withdrawal form 10C કરીને સિલેક્ટ કરી લઈએ. એના પછી આપણે નીચેની તરફમાં સિમ્પલી એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે હવે પ્રોસેસ રિક્વેસ્ટ થાય છે ત્યાં સુધીમાં જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. એટલે જેવું એડ્રેસ એન્ટર થઈ જાય એના પછી નીચે સ્ક્રોલ ડાઉન કરી અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું અને પછી જે ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરીને સબમિટ કરી લેવાનો. એટલે એક મહિનાની અંદર તમારા પેન્શનના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. હવે મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી. જો તમને માહિતી સમજાઈ ગઈ હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much.